જય સોમનાથ, જય દ્વારકાધીશ. કાજલી વેરાવળ માર્કેટ યાર્ડના બજાર ભાવમાં તમારા બધાયનું સ્વાગત છે મિત્રો. જો તમને અમારો વિડીયો ગમે તો અમારા વિડીયાને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને ઘંટડીના બટનને પ્રેસ કરવાનું ભૂલતા નહીં.
તો મગફળીનો નીચામાં નીચો ભાવ છે એક હજાર ને એકોતેર રૂપિયા પૂરા અને ઊંચામાં ઊંચો ભાવ છે તેરસો ને એકતાલીસ રૂપિયા પૂરા. તો ઘઉંનો નીચામાં નીચો ભાવ છે ચારસો ને અઠ્ઠાવન રૂપિયા પૂરા અને ઊંચામાં ઊંચો ભાવ છે પાંચસો ને ચોર્યાસી રૂપિયા પૂરા. તો અડદનો નીચામાં નીચો ભાવ છે સત્તરસો ને એક રૂપિયો પૂરો અને ઊંચામાં ઊંચો ભાવ છે ઓગણીસો ને પાંચ રૂપિયા પૂરા. મગનો નીચામાં નીચો ભાવ છે અઢારસો ને પિસ્તાલીસ રૂપિયા પૂરા અને ઊંચામાં ઊંચો ભાવ છે ઓગણીસો ને પિસ્તાલીસ રૂપિયા પૂરા. તો આગળ આપણે ચણા અને ધાણાનો ભાવ જાણી લઈએ. તો ચણાનો નીચામાં નીચો ભાવ છે એક હજાર ને એકાણું રૂપિયા પૂરા અને ઊંચામાં ઊંચો ભાવ છે અગિયારસો ને સત્તાવન રૂપિયા પૂરા. તો ધાણાનો નીચામાં નીચો ભાવ છે એક હજાર ને ચાલીસ રૂપિયા પૂરા અને ઊંચામાં ઊંચો ભાવ છે બારસો ને બાવન રૂપિયા પૂરા. તો આગળ આપણે સોયાબીન અને તુવેરનો ભાવ જાણી લઈએ. સોયાબીનનો નીચામાં નીચો ભાવ છે આઠસો ને એક રૂપિયો પૂરો અને ઊંચામાં ઊંચો ભાવ છે આઠસો ને સિત્તેર રૂપિયા પૂરા. તુવેરનો નીચામાં નીચો ભાવ છે અઢારસો ને પિસ્તાલીસ રૂપિયા પૂરા અને ઊંચામાં ઊંચો ભાવ છે ઓગણીસો ને એકતાલીસ રૂપિયા પૂરા. તો આગળ આપણે બાજરો અને જુવારનો ભાવ જાણી લઈએ. તો બાજરાનો નીચામાં નીચો ભાવ છે ચારસો ને એકત્રીસ રૂપિયા પૂરા અને ઊંચામાં ઊંચો ભાવ છે પાંચસો ને પિસ્તાલીસ રૂપિયા પૂરા. જુવારનો નીચામાં નીચો ભાવ છે છસો ને ચુમ્માલીસ રૂપિયા પૂરા અને ઊંચામાં ઊંચો ભાવ છે આઠસો ને પચીસ રૂપિયા પૂરા. તો આગળ આપણે મેથી અને કાંગનો ભાવ જાણી લઈએ. તો મેથીનો નીચામાં નીચો ભાવ છે એક હજાર ને એક્યાસી રૂપિયા પૂરા અને ઊંચામાં ઊંચો ભાવ છે બારસો ને પંચોતેર રૂપિયા પૂરા. કાંગનો નીચામાં નીચો ભાવ છે એક હજાર ને પંચોતેર રૂપિયા પૂરા અને ઊંચામાં ઊંચો ભાવ છે બારસો ને પચાસ રૂપિયા પૂરા. તો આગળ આપણે રાઈ અને રાયડાનો ભાવ જાણી લઈએ.
તો રાઈનો નીચામાં નીચો ભાવ છે અગિયારસો ને એક રૂપિયો પૂરો અને ઊંચામાં ઊંચો ભાવ છે બારસો ને સુડતાલીસ રૂપિયા પૂરા. રાયડાનો નીચામાં નીચો ભાવ છે નવસો ને ત્રણ રૂપિયા પૂરા અને ઊંચામાં ઊંચો ભાવ છે એક હજાર ને એક રૂપિયો પૂરો.
જો મિત્રો, તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયાને તમે લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો ને ઘંટડીના બટનને પ્રેસ કરી દેજો.